મહર્ષિ અગસ્ત્ય વૈદિક કાળના એક મહાન ઋષિ હતા, જેઓ સપ્ત ઋષિમાંથી એક માનવામાં આવતા હતા. જેમના પિતા પુલસ્ત્ય ઋષિ અને તેમની પત્ની લોપામુદ્રા હતા, જેમણે ઋગ્વેદમાં કંઈ કેટલાય મંત્રો લખ્યા હતા. તેમણે વિંધ્ય પર્વતને ઝુકાવ્યા હતા અને સમુદ્ર પીને રાક્ષસોનો સંહાર કરવા જેવી ચમત્કારિક ઘટનાઓ પણ તેમના વિશે પ્રસિદ્ધ થઈ છે. જેમણે ભગવાન શ્રી રામને માર્ગદર્શન આપ્યું હતું અને દક્ષિણ ભારતીય યોગ અને ચિકિત્સાના તેઓ એક સિદ્ધ વૈદ્ય, એક જનક કહેવાતા હતા. પૌરાણિક કથાઓમાં કંઈ કેટલાય મહાન ઋષિઓની કહાની આપણે સાંભળી હશે. આમાંથી એક હતા અગસ્ત્ય ઋષિ અને કહેવામાં આવે છે કે એકવાર અગસ્ત્ય ઋષિએ આખાય સમુદ્રનું પાણી પી લીધું હતું, જ્યારે વિંધ્યાચલ પર્વતને પણ તેમણે ઝુકાવ્યા હતા. શું છે એ કથા, આજની પોસ્ટ દ્વારા આપણે સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો અગસ્ત્ય ઋષિની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. હિન્દુ પરંપરાઓમાં ઋષિ મુનિઓનું ઉચ્ચ સ્થાન હોય છે અને પહેલાંના જમાનામાં કંઈ કેટલાય મહાન ઋષિ હતા. એમાંથી એક ઋષિ હતા ઋષિ અગસ્ત્ય. કહેવામાં આવે છે કે તેમનામાં એટલી બધી તાકાત હતી કે તેઓ આખાય સમુદ્રનું પાણી પી ગયા હતા અને વિંધ્યાચલ પર્વતને પણ તેમણે ઝુકાવ્યો હતો. તેમણે પણ શ્રી રામને એક મંત્ર આપ્યો હતો, જેનાથી રાવણનો વધ કરવામાં તેમને મદદ મળી હતી. આવો એક કથા સાંભળીએ. માનવામાં આવે છે કે જગતગુરુ બ્રહ્માજીએ ધરતી પર સંતુલન બનાવી રાખવા માટે સપ્ત ઋષિની ઉત્પત્તિ કરી હતી. અગસ્ત્ય ઋષિ એમાંથી એક હતા. એમની કથાઓમાં કહેવામાં આવેલું છે કે અગસ્ત્ય ઋષિનો જન્મ અગસ્ત્ય કુંડમાં થયો હતો અને તેમનો મોટા ભાગેનું જીવન દક્ષિણ ભારત ક્ષેત્રમાં વીતેલું હતું. એટલા માટે દક્ષિણ ભારતના ગ્રંથોમાં તેમની મહિમાનો, તેમની મહાનતા સાંભળવા મળે છે. તેમનું લગ્ન વિદર્ભ દેશની રાજકુમારી લોપામુદ્રા સાથે થયું હતું, જેઓ ખૂબ જ મહાન મહિલા હતા. અગસ્ત્ય ઋષિને રાજા દશરથ પોતાના ગુરુ માનતા હતા અને એમ પણ કહેવામાં આવે છે કે ઋગ્વેદમાં કંઈ કેટલાય મંત્રોની રચના અગસ્ત્ય ઋષિએ કરી હતી. પૌરાણિક માન્યતાઓ અનુસાર એકવાર દેવતાઓ અને રાક્ષસો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. દેવતાઓએ વૃત્રાસુર નામના એક પ્રમુખ રાક્ષસનો વધ કરી દીધો અને ભયભીત થઈને રાક્ષસો આમ તેમ છુપાવા લાગ્યા. કેટલાક રાક્ષસો સમુદ્રમાં જઈને છુપાઈ ગયા અને અંધારામાં બહાર નીકળીને ઋષિ મુનિઓ અને દેવતાઓને તથા મહાન પુરુષોનો વધ કરી અને પાછા સમુદ્રમાં છુપાઈ જતા હતા, જેને કારણે દેવતાઓને તેમને શોધવામાં પરેશાની થતી હતી. અને આ જ પરેશાની લઈને બધા જ દેવતાઓ ભગવાન વિષ્ણુની પાસે જાય છે. જ્યારે ભગવાન વિષ્ણુએ તેમને એક ઉપાય બતાવ્યો કે જો આખાય સમુદ્રનું પાણી સુકાઈ જાય તો રાક્ષસ બહાર આવે અને આપણે આપણા કામમાં આપણને સફળતા મળે. ભગવાન વિષ્ણુએ દેવતાઓને કહ્યું કે આ કામમાં તમને ફક્ત એક જ મહાપુરુષ મદદ કરી શકે છે, જે છે અગસ્ત્ય ઋષિ. તેના બાદ બધા જ દેવતાઓ અગસ્ત્ય ઋષિની પાસે જાય છે અને પોતાની ચિંતા બતાવે છે. અગસ્ત્ય ઋષિએ તેમની વાત સાંભળી અને તેમની સાથે ચાલી નીકળ્યા. અગસ્ત્ય ઋષિએ સમુદ્રનું બધું જ પાણી પી લીધું. ત્યારે છુપાયેલા રાક્ષસ જ્યારે તેમને જોવામાં આવ્યા, તેમને નજર આવ્યા, ત્યારે દેવતાઓએ તેમનો વધ કરી નાખ્યો. અને જ્યારે બધું જ સમુદ્રનું પાણી સુકાઈ ગયું તો દેવતાઓએ અગસ્ત્ય ઋષિને તે પાણી પાછું ભરવા માટે અપીલ કરી, પરંતુ અગસ્ત્ય ઋષિએ તેમની સામે હાથ જોડ્યા અને કહ્યું કે આ કામ કરવું તેમના બસમાં નથી અને ધરતી પર દુકાળ પડ્યો, કારણ કે તેઓ સમુદ્રનું પાણી પી તો ગયા પરંતુ તેને બહાર કાઢવામાં અક્ષમ હતા. અને જેને કારણે બધા જ દેવી દેવતાઓ ફરીથી બ્રહ્માજીની પાસે ગયા અને કહ્યું કે જો સમુદ્રમાં પાણી નહીં ભરાય તો પૃથ્વી પર અકાળ આવશે. અને બ્રહ્માજીએ ત્યારે કહ્યું કે ભાગીરથ નામના રાજા ધરતી પર સ્વર્ગથી ગંગાને લાવવાની કોશિશ કરશે ત્યારે જ સમુદ્રમાં પાછું પાણી ભરાશે. અગસ્ત્ય ઋષિ સાથે બીજી પણ એક કથા જોડાયેલી છે. કહેવામાં આવે છે કે એકવાર ભારતના મધ્યમાં વસેલા વિંધ્ય પર્વતને મેરુ પર્વતથી જલન થવા લાગી. તેમનાથી તેઓ ઈર્ષ્યા કરવા લાગ્યા.
ત્યારે તે મેરુ પર્વત જેટલા મોટા બનવા માગતા હતા. વિંધ્ય પર્વતે પણ ખૂબ પોતે એટલી ઊંચાઈ વધારી કે આસમાન સુધી જઈ પહોંચ્યા અને આનાથી સૂર્ય અને ચંદ્રમા છુપાઈ ગયા અને ધરતી પર અંધારું છવાઈ ગયું. ત્યારે કેટલાક લોકો અગસ્ત્ય ઋષિ પાસે જઈને આનો ઉપાય પૂછવા માટે જાય છે. અગસ્ત્ય ઋષિ તે સમયે ઉત્તર ભારતમાં રહેતા હતા. તેઓએ વિંધ્ય પર્વતને કહ્યું કે તમે નીચે ઝૂકી જાઓ, મારે દક્ષિણની તરફ જવું છે. અને ઋષિની મહાનતા જોઈને વિંધ્ય પર્વત તરત જ હા કહે છે અને પોતાનું કદ નાનું કરી દે છે. આમ ધરતી પર ફરીથી સૂરજ અને ચંદ્રમા ચમકવા લાગ્યા. અને ઋષિએ એ પણ કહ્યું કે દક્ષિણથી ઉત્તર સુધી જ્યાં સુધી તે પાછા ન ફરે ત્યાં સુધી તેઓ પોતાનું કદ વધારે નહીં. વિંધ્ય પર્વતે તેમની આ વાત માની લીધી. ત્યારબાદ ઋષિ અગસ્ત્ય દક્ષિણમાં આવ્યા અને ત્યાં જ વસી ગયા અને કોઈ દિવસ ઉત્તર દિશા તરફ ન ગયા અને વિંધ્ય પર્વતે પોતાનું કદ વધાર્યું પણ નહીં. આમ agastya Muni એક મહાન તપસ્વી, જ્ઞાની અને શક્તિ સંપન્ન ઋષિ હતા, જેણે ભારતીય સંસ્કૃતિમાં વિશેષ કરીને દક્ષિણ ભારતમાં આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વિકાસમાં અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે.